પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયક અને ધારાસભ્ય લવિંગજી ઠાકોરે આપ્યો સહારો. પાટણ જિલ્લામાં વરસેલી અતિવૃષ્ટિને કારણે સાંતલપુર તાલુકાના અનેક ગામોમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. ખેતરો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ખેડૂતોના પાક બરબાદ થયા છે. ઘરોમાં પાણી ઘૂસી જવાથી સામાન્ય જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. આ અસરગ્રસ્ત વિસ્તારોની આજે રાજ્યસભા સાંસદ શ્રી મયંકભાઈ નાયક તથા રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોરે મુલાકાત લીધી હતી અને પૂરગ્રસ્ત લોકો સાથે સીધી મુલાકાત લઈ સહાનુભૂતિ દર્શાવી હતી. નલિયા ગામે પૂરમાં ભારે નુકસાન સહન કરનાર પરિવારોની મુલાકાત લઈ ને સાંસદ મયંકભાઈ નાયકે જીવન જરૂરિયાત કીટો વિતરણ કરી હતી. સાથે જ આ હોનારતમાં જીવ ગુમાવનાર પરિવારોને સરકારશ્રી તરફથી રૂપિયા 4 લાખની સહાયનો ચેક અર્પણ કરી શ્રદ્ધાંજલિ અપાઈ હતી. આ સમયે પરિવારજનોને સાંત્વના આપી તેમની સાથે સરકાર કાયમ ઊભી રહેશે તેવી ખાતરી આપવામાં આવી હતી. આ ઉપરાંત સાંતલપુર તાલુકાના કલ્યાણપુરા, વૌવા, બકુત્રા અને બાબરા ગામોમાં જઈ પૂરગ્રસ્ત ગ્રામજનોની મુલાકાત લેવામાં આવી હતી. આ ગામોમાં પણ લોકોના ઘરો તથા ખેતરોને થયેલા ભારે નુકસાન અંગે સીધી રીતે ગ્રામજનો સાથે વાતચીત કરવામાં આવી હતી. તમામ પરિવારોનું જીવન જરૂરી કીટોનું વિતરણ કરવામાં આવ્યું હતું અને રાજ્ય સરકાર તરફથી જરૂરી સહાય પૂરી પાડવામાં આવશે તેવી ખાતરી અપાઈ હતી. પૂરની અસરથી પશુઓને થયેલા સંકટને ધ્યાનમાં રાખી ને ગૌશાળાની પણ મુલાકાત લેવામાં આવી હતી. ગૌશાળામાં ચારો તથા પશુઓ માટેની જરૂરી વ્યવસ્થા અંગે સ્થાનિક આગેવાનો સાથે ચર્ચા કરી ને યોગ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયકે કહ્યું કે હું માત્ર રાજકારણી નથી, પરંતુ લોકોનો સાચો સેવક છું. આ કપરા સમયમાં હું આપ સૌની વચ્ચે છું. સરકારશ્રી દરેક પૂર પીડિત પરિવારોને પૂરતી સહાય કરશે અને લોકોનું જીવન ફરીથી રાબેતા મુજબ થઈ જશે. ધારાસભ્ય લવિંગજી ઠાકોરે પણ સ્પષ્ટ જણાવ્યું કે આ આફતની ઘડીએ ભાજપની સરકાર પ્રત્યેક પરિવારોની સાથે ઊભી છે. કોઈ પરિવારને વંચિત નહીં રાખવામાં આવે ને તમામને સહાય પૂરી પાડી શકાશે. આ મુલાકાત દરમિયાન તાલુકાના સ્થાનિક આગેવાનો, ભાજપ સંગઠનના પ્રમુખો, પ્રતિનિધિઓ તેમજ અનેક કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને પૂરગ્રસ્ત લોકોની વચ્ચે જઈ સહાય પહોંચાડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. રિપોર્ટ NAThalal thakor, વિશિષ્ટ કર્તવ્ય ન્યૂઝ.
રોજ સાંતલપુર તાલુકાના 10-12 ગામોમાં જે અતિવૃષ્ટિ, એક જ દિવસમાં વધુ વરસાદ પડવાને કારણે જે નુકસાન થયું એની મુલાકાત અગાઉ માનનીય મુખ્યમંત્રી શ્રી, આપણા વિધાનસભાના અધ્યક્ષ માનનીય શંકરભાઈ ચૌધરી, માનનીય પ્રભારી મંત્રી જગદીશભાઈ, આપણા જાગૃત ધારાસભ્ય આદરણીય લવિંગજીભાઈ હોય, અમારા સંગઠનની સૌ ટીમ હોય, ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય, આ બધાએ અગાઉ લીધેલી. જિલ્લાના પૂર્વ પ્રભારી તરીકે અને રાજ્યસભાના સાંસદ તરીકે પણ મારી ફરજ હતી, એટલે હું પણ આજે આવા ગામોની મુલાકાત લીધી છે. એમના પ્રશ્નો પણ જે હતા એને સરકારમાં રજૂઆત કરવા માટેની પણ એમની સાથે ચર્ચા વિચારણા કરી અને જે પ્રશ્નો મારા લેવલમાં ઉકેલાય એવા હતા એને સાથે બેસીને ઉકેલવાનો પણ પ્રયત્ન કર્યો. જરૂરિયાતમંદો માટે કીટોનું વિતરણ પણ અમે સાથે ટીમમાં લઈને આવેલા. ગુજરાતની અંદર કોઈપણ નાગરિક આવા પ્રકારની મુસીબતમાં સરકાર એની સાથે રહે, સરકારના લોકો એની સાથે છે એની પ્રતીતિ થાય અને જે આ દુઃખ જે ઘડી આવી છે એમાં ગુજરાત સરકાર એમની સાથે છે અને એ માટે આવનારા દિવસોમાં સરકાર દ્વારા સર્વે થાય, એમની ચૂકવણું થાય અને ખેડૂત અને ગ્રામજનો પુનઃ એમનું પોતાનું જનજીવન ધમધમતું કેવી રીતે થાય એના માટેના પ્રયાસો આવનારા દિવસોમાં સરકાર અને ગ્રામજનો સાથે મળી અને કરશે. આ રીતનો મારો આજનો પ્રવાસ હતો.
આજે અમારા પાટણ જિલ્લાની અને મારા 16 રાધનપુર વિધાનસભામાં જે રાજ્યસભાના સભ્ય આદરણીય મયંકભાઈ નાયક સાહેબને આ પાટણ જિલ્લા હારે ખૂબ જ નાતો છે અને એને ધ્યાનમાં રાખીને જે અતિવૃષ્ટિથી મારા 16 રાધનપુરમાં એમાં નલિયા ગામે તેઓએ મુલાકાત લીધી, ત્યાં 5 યુવાનોના મરણ થયેલા. એમાં આજે એક ચેક એમના સ્વ હાથે અપાયો અને સાથે સાથે જે ગરીબ મંદો હતા એમને જે કીટો હતી એ પણ જરૂરિયાતમંદોને કીટો આપી. ત્યાંથી જ્યાં વૌવા ગયા, કલ્યાણપુરા, આવા 6-7 ગામોની પણ પહોંચીતી મુલાકાત લીધી અને આવીને જે ખરેખર મદદ કરી છે એ ખૂબ જ સરાહનીય છે. એટલે હું પણ મયંક સાહેબનો જેટલો હૃદયથી આભાર માનું એટલો ઓછો. આમ તો સરકાર અવારનવાર અમે બધા અધ્યક્ષ સાહેબ અને પ્રભારી મંત્રી વિશ્વકર્મા સાહેબને આજે પણ એ મયંકભાઈ નાયક સાહેબ આવીને લોકોને જે મદદરૂપ થયા છે અને એમનાથી જેટલા ઉકલાય એટલા પ્રશ્નો ત્યાં જગ્યા ઉપર સ્થળ ઉપર જ ઉકેલ્યા, એ બદલ હું એમનો દિલથી આભાર માનું. અને સરકાર હંમેશા એ લોકોના પડખે છે, અવારનવાર ગરીબો પીડિતોની અને જે આ પાક નિષ્ફળ ગયા એનું પણ સરકાર એ વળતર ચૂકવવામાં કટિબદ્ધ છે અને અમે તો માનીએ કે સારી રીતે વળતર ચૂકવા છે. અસ્તુ.